હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે ફરીવાર એક નવા જ વિડીયોની અંદર. તો આજે આપણે લઈને આવ્યા છીએ તમારા માટે સેકન્ડ હેન્ડ ઇકો ગાડી, જે વિડીયોની અંદર તમે જોઈ શકો છો. આ ઇકો ગાડી છે એ વેચવાની છે. આ ગાડીની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર તમને મળી જશે, તો વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી કરીને આ ગાડી વિશેની સંપૂર્ણ માહિતી તમને મળી જાય. આ ગાડી છે, મોડલ છે બે હજાર ચૌદનું મોડલ છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સાથે, એટલે કે સીએનજીની એન્ટ્રી આની અંદર કરેલી તમને જોવા મળી જશે. ઓનર છે તો સેકન્ડ ઓનર આ ગાડી છે એ વેચવાની છે. એસેસરીની અંદર આગળનું બમ્પર લગાવેલું છે, પાછળના પગથિયા લગાવેલા છે, સ્પોઇલર લગાવેલું છે, ક્રોમ કીટ છે, સાઈડના પગથિયા છે, વ્હીલ પ્લેટો લગાવેલી છે, મ્યુઝિક સિસ્ટમ લગાવેલી છે અને પાછળની અંદર સીટો પણ આની અંદર લગાવેલી છે. એટલે કે સુંદર અને સારી એવી કન્ડિશનની અંદર એસેસરી તમને કરેલી જોવા મળી જશે. હેલો મિત્રો, શું તમારે પણ પૈસાની જરૂર છે? શું તમે પણ બેંકના ધક્કા ખાઈને કંટાળી ગયા છો? તો અમે લઈને આવ્યા છીએ માત્ર પાંચ મિનિટની અંદર એક લાખથી લઈને દસ લાખ સુધીની લોનની સુવિધા, એ પણ પાન કાર્ડ અને આધાર કાર્ડ ઉપર જ. ઓછામાં ઓછું વ્યાજદર અને પૈસા તમારા ખાતામાં તરત ટ્રાન્સફર થઈ જશે. લોન માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. જો તમે અમારા કૂપન કોડનો ઉપયોગ કરશો તો તમને લોન પણ વધુ મળી જશે. મેં નેવું હજારની લોન લીધી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો તમે પણ આ લોનનો લાભ લઈ શકો છો. લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે અને અમારો કૂપન કોડ ઉપયોગ કરશો તો તમને એની અંદર પાંચથી દસ ટકા લોન વધારે કરી આપવામાં આવશે. કિંમતની વાત કરવામાં આવે મિત્રો તો ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયાની કિંમત રાખેલી છે. તમે રૂબરૂ મુલાકાત કરશો તો કિંમતની અંદર પણ તમને થોડો ઘણો ફેરફાર જોવા મળી જશે. આ ગાડી એન્જિનની ફૂલ ગેરંટી સાથે, એન્જિનની અંદર કોઈ પણ પાણું મારેલું નથી. સારી એવી કન્ડિશનની અંદર આ ગાડી છે એ વેચવાની છે. એડ્રેસની વાત કરવામાં મિત્રો તો અમર ઓટો કન્સર્ટ આણંદની અંદર આ ગાડી વેચવાની છે અને અમર ઓટો કન્સર્ટનો મોબાઈલ નંબર છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ નંબરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ મુલાકાત કરી અને આ ગાડી તમે લઈ શકશો. ખાસ એક સૂચના આપવામાં આવે છે મિત્રો કે કોઈ પણ ગાડી લેતા પહેલાં કોઈ પણ પ્રકારનું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવું નહીં, જેથી કરીને તમારી સાથે કોઈ પણ પ્રકારનો ફ્રોડ ના થાય. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા જ વિડીયોની અંદર. Thank you મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર.